બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના એકત્રીસ ડિસેમ્બર સોળસોના રોજ થઈ હતી. બ્રિટિશ ઈસ્ટ ઇન્ડિયા કંપની બ્રિટનની રાણી એલિઝાબેથ વનના શાસનના આદેશને અનુસરીને નોંધવામાં આવી હતી. મસાલાના વેપાર માટે કંપનીની રચના કરવામાં આવી હતી, જેને જેનો તે સમયે સ્પેન અને પોર્ટુગલ દ્વારા ઇજરો હતો. બાદમાં કંપનીએ કોટન, સિલ્ક, ચા, ઇન્ડિગો અને અફીણનો વેપાર શરૂ કર્યો. ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ સુરતમાં ફેક્ટરી સ્થાપવા માટે તત્કાલીન મુઘલ શાસક જહાંગીર પાસેથી પરવાનગી લઈને બિઝનેસ શરૂ કર્યો હતો, પરંતુ ધીરે ધીરે કંપનીએ સમગ્ર Bharat પર કબજો જમાવી લીધો. તે સમયે વિશ્વના કુલ ઉત્પાદનમાંથી ચોથા ભાગનું ઉત્પાદન ભારતમાં થતું હતું. આ કારણથી ભારતને સોનાનું પક્ષી કહેવામાં આવ્યું હતું. અઢારસો સત્તાવનમાં થયેલા બળવાને પગલે પહેલી જાન્યુઆરી અઢારસો ચુંવોતેરના રોજ કંપનીનું વિસર્જન કરવામાં આવ્યું, જે બાદ બ્રિટનની રાણી વિક્ટોરિયાએ કંપનીના અધિકારો ખતમ કરી નાખ્યા અને શાસનને લાગની લાગતી તમામ લગામ સીધી પોતાના હાથમાં લઈ લીધી. કંપનીની સેનાને બ્રિટિશ આર્મીમાં ભેળવી દેવામાં આવી અને કંપનીની નૌકાદળને વિખેરી નાખવામાં આવી. લોર્ડ મેકોલોએ અનુસાર કંપની શરૂઆતથી જ વેપાર તેમજ રાજકારણમાં સહભાગી હતી. એકત્રીસ ડિસેમ્બર ઓગણીસો ઓગણપચાસના રોજ અઢાર દેશોએ ઇન્ડોનેશિયાને માન્યતા આપી. ઇજિપ્ત ઇન્ડોનેશિયાને સ્વતંત્રતાને માન્યતા આપનારો પ્રથમ દેશ હતો. ઇજિપ્તે ઓગણીસો સુડતાલીસમાં ઇન્ડોનેશિયાને માન્યતા આપી હતી. ઇન્ડોનેશિયા મુસ્લિમ બહુમતી ધરાવતો દેશ છે. અહીં લગભગ સિત્યોતેરથી ઇઠ્યોતેર ટકા વસ્તી મુસ્લિમ છે. જો કે અહીં સનાતન ધર્મનો ઘણો પ્રભાવ જોવા મળે છે. આજે પણ ઇન્ડોનેશિયામાં હિન્દુ ધાર્મિક પુસ્તકોનું ઘણું મહત્વ છે. એવું કહેવામાં આવે છે, જો આપણે ઇન્ડોનેશિયામાં મહાભારત અને રામાયણનો ઉલ્લેખ કરીએ તો તેઓ કહેશે કે આ આપણા શાસ્ત્રો છે. ઇન્ડોનેશિયામાં હજુ પણ રામાયણનું મંચન થાય છે. તેમજ અહીંના લોકો ભગવાન રામ સહિત અનેક હિન્દુ દેવી દેવતાઓની પૂજા કરે છે. એકત્રીસ ડિસેમ્બર ઓગણીસો ચોસઠના રોજ ડોનાલ્ડ કેમ્બેલે તેની સ્પીડ બોટને ચારસો ચુમ્માલીસ પોઈન્ટ એકોતેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દોડાવી હતી, જેણે પાણી પર વિશ્વની સૌથી ઝડપી ગતિનો તે વર્ષે રેકોર્ડ તોડ્યો. ડોનાલ્ડ કેમ્બેલે એ જ વર્ષે જમીન અને પાણી પર સૌથી ઝડપથી વાહન ચલાવવાનો રેકોર્ડ બનાવનાર પ્રથમ વ્યક્તિ હતા. તે જ વર્ષે તેને જમીન પર છસો અડતાલીસ પોઈન્ટ બોતેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વાહન ચલાવ્યું. આ પછી ઓગણીસો સડસઠમાં તેને ફરીથી તેનો રેકોર્ડ તોડવા માટેનો પ્રયાસ કર્યો, પરંતુ તરત જ તેની સ્પીડબોટ ચારસો ત્યાસી કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પાર કરી તેનું સંતુલન ખોરવાઈ ગયું અને સ્પીડબોટ તૂટી પડી, જે બાદ ડોનાલ્ડ કેમ્બેલનું ઘટના સ્થળે જ મોત થયું હતું.
ચોવીસ ડિસેમ્બર ઓગણીસો નવ્વાણુંના રોજ કાઠમંડુથી દિલ્હી જઈ રહેલી ઇન્ડિયન એરલાઇન્સની ફ્લાઇટ આઈસી આઠસો ચૌદને હાઈજેક કરી અફઘાનિસ્તાનના કંદહારમાં લઈ જવામાં આવી હતી. આ ફ્લાઇટમાં સવાર એકસો સિત્તેરથી વધુ મુસાફરોને બચાવવા માટે ભારતે આ દિવસે એટલે કે એકત્રીસ ડિસેમ્બર ઓગણીસો નવ્વાણુંના રોજ ત્રણ આતંકવાદીઓને મુક્ત કર્યા. આ પ્લેનમાં એકસો ઇઠ્યોતેર મુસાફરો અને અગિયાર ક્રૂ મેમ્બર સવાર હતા. આ ફ્લાઇટને પાકિસ્તાન સ્થિત હરકત ઉલ મુજાહિદ્દીન નામના આતંકી સંગઠનના પાંચ આતંકીઓએ પાકિસ્તાનની સેનાના સક્રિય સમર્થન અને સહાયથી હાઈજેક કર્યું હતું. હાઈજેક કર્યા પછી આતંકવાદીઓએ પ્લેનને અમૃતસર અને લાહોરમાં રોક્યું, ત્યારબાદ તેને અફઘાનિસ્તાનના કંદહારમાં લઈ ગયા. એકત્રીસ ડિસેમ્બર બે હજાર ઓગણીસના રોજ વિશ્વ આરોગ્ય સંસ્થાએ પ્રથમ વખત વુહાનમાં વાયરલ નિમોનિયા ફાટી નીકળવાની પુષ્ટિ કરી. આ નિમોનિયાને પછીથી કોરોના વાયરસ તરીકે ઓળખવામાં આવ્યો. ચીનમાં તેની પુષ્ટિ થયાના માત્ર ત્રણ મહિનાની અંદર કોરોના વિશ્વના મોટા ભાગમાં ફેલાઈ ગયો. ભારતમાં કોરોનાનો પહેલો કેસ ત્રીસ જાન્યુઆરી બે હજાર વીસના રોજ આવ્યો હતો, જ્યારે વુહાનનો એક વિદ્યાર્થી કેરળ પહોંચ્યો. ડબ્લ્યુએચઓએ અગિયાર માર્ચ બે હજાર વીસના રોજ કોરોનાને મહામારી જાહેર કરી. તે સમયે ભારતમાં કોરોનાના કુલ એકોતેર કેસ નોંધાયા હતા. ત્યાં સુધીમાં વિશ્વભરમાં એક લાખ અડતાલીસ હજારથી વધુ કેસ નોંધાયા હતા. એકલા ચીનમાં જ એંસી હજારથી વધુ કોરોનાના દર્દી હતા. એકત્રીસ ડિસેમ્બર બે હજાર ઓગણીસના રોજ લેફ્ટનન્ટ જનરલ મનોજ મુકુંદ નરવણે જનરલ બિપિન રાવતના સ્થાને અઠ્યાવીસમાં આર્મી ઓફિસર તરીકે કાર્યકાળ સંભાળ્યો. જનરલ મનોજ મુકુંદ નરવણે એકત્રીસ ડિસેમ્બર બે હજાર ઓગણીસથી ત્રીસ એપ્રિલ બે હજાર બાવીસ સુધી આર્મી ચીફ તરીકે સેવા આપી. તેમના પછી જનરલ મનોજ પાંડે ત્રીસ એપ્રિલ બે હજાર બાવીસથી ભારતીય સેનાના વર્તમાન વડા છે. એકત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસે ગ્રેગોરિયન કેલેન્ડર મુજબ આ વર્ષનો ત્રણસો પાસઠમો દિવસ છે. નવું વર્ષ પહેલી જાન્યુઆરીથી શરૂ થશે. આજે રવિવાર છે.